ડોહા, મારા બુનનો ભોણિયા ને ભોણી પૈણસ.
હા. તે
તે મારા બુનનો ફોન આવ્યો તો કે તમે તિજોરી લઈ આવશો?
કોઈ લઈ નહીં મૂકો ચાલ.
આ ડોહા, આપણને કદી ને કદી કીધું અને આપણે એવું કરાય?
બધું કરાય, ચમ ના કરાય?
એટલે હકમ તો લઈ આવવું પડે. એ તો પછી આપડે પાછી આવશે.
હા, છે તારે મોંઘવારી કેટલી વધી જાય વખતે ખબર તને?
એ તો મોંઘવારી વધારે તે ઈવન આલવાની છે કે?
પરિવારને હાલ તો કાઠું પડશે અત્યારે.
પણ આપણે ચોખવટ કરીને આલશું ઈવન.
જાણે છે લગન?
લગન અરે એવી શી તારીખ કીધી બરી? 23 તારીખનો.
23 તારીખ ના છે.
ઓવ.
હોય જ ના રે, જાહુ લગનમાં જીયા 100 રૂપિયા લખાઈ દેવાના.
હા, 100 રૂપિયા લખાઈ દેવાના. તમાર બુનનો વાત તો શું લઈને જો તમ?
તે અમારે બુનનું હોય તો જવું જ પડે કે મૌ ન હોય છે.
આજે તમાર બુન એ બુન અને અમાર હું તાન?
તમારે તો લોબો આગું થાય, અમારે તો નજીકનું થાય.
હા, એ નજીકનું ને અમાર લોબુ એ હોય કાને કીધું.
આમાં તો લોહીનો સંબંધ કહેવાય.
અને અમાર હું કોની નો કહેવાય?
તમારે પોણી જ કહેવાય તાણે.
ના ના,
તમારે બુન બીજા નહીં વરાવાની હતી.
તે અમાર બુનને ભણિયા અમારા ભણિયા જ કહેવાય કે.
તો પહેણાવે તાર જ પડશે તાણ.
એ હવે મુએ પરણાવ ચમ ડોહા એવું બધું બોલો હા? ના ના,
તો પછી તું છો એની છો લાવ એટલે પાસે
તમને તો અમે જબર લાય બળ, તમે ના આવતા મારા અંગાત વીવો.
એ આમ તો આપવાનું છે ને આપવાનું.
શું કરવા નહીં આવવાનું? ખાવા તમારે તો નહીં આવવાનું.
મોહનથાળ ખાવાય છે એમ, મોહનથાળ ખાવાય છે એમ.
મોહનથાળ ખાવા
તારા 100 રૂપિયા નહીં લખાવાના અમારે?
કોઈ ખાવા નહીં કાબુ એ નહીં, ઘેર પડ્યા રજો.
100 રૂપિયા લખા ખાવા તો આપવાનું જ કે તાને એવું પેલે છે નહીં આપવાનું.
અને એ તો હું તો મારા છોકરાને કહ્યું ને તે લઈ આલ છે.
હું હારું છે ખબર કેટલા ઘર છે ત્યાં. અલ્યા ડોહલા, એ ડોહા,
આ ડોહાન વાળી એવું છે વળી.
આમ આવો કહો.
બોલો.
પેલા ભોલાભાઈનું ઘર છો કના?
ઓમ આગળ હેડું છે, એથી ઓમ વળી જજો.
મળી જવાનું આ તો હજો પેલા તો કહું.
મળે નહીં જાય કે તો હેડું મળી જશે એટલે ઓમ યા આ રીતના ઓમ વળી જવાનું.
વાહ, વાયકાન
હોય નહીં આગળ.
આમ તારી છે શું આગું છે?
ઓવ. આગું તો થોડું છે પણ આગળ કૂતરો કરડે છે.
તે નલવા હોય તો મેકી જાઓ કેટલા સુધી.
આવું મેકાય છે.
અને તમને ખબર, તમારું ગોમ છે, મને હું ખબર?
આ ગટર તો નહીં મેકાશે.
ના, મારે પોચું બોચું મળી ગયું છે.
એવું છે, પણ મારે મોડું થાય છે.
ઓવા દહાનો જો મને મેકી દો પછી મને હેંડાતું નહીં, પગમાં વાગેલું છે.
સારું મૂકી જવું હેડો.
હાનો આ છોકરું કોનું છે? જાણું કોનું?
આવું આમથી રમતું રમતું આવ્યું છે. ત્યાં ક્યાં જતું રહેજે લે. હો.
આ ડોસી ખબર હું ખાઈને આવ્યો છે લાગે છે. આ નહીં મેકાતું, એ જ મેકાતો હશે.
ઓછું.
કેમ ઓમ ઓમ હેડો છો?
આ તો મારા નાનપણની કટેવ છે.
કટે ના કહેવાય, ખોડ કહેવાય.
એટલે પછી ખોલ્યો કાઢો છો પછી મોટા માણસની પછી આમ ઉમર વાળો છું તમારાથી મોટો છું, પછી ધ્યાનો નહીં કોઈ તમે મને ખોલ્યો કાઢો.
હા, નહીં ખોળો કાઢતા. મોટામાં તમે છો, મારે કોઈ ના બોલાય. હેડો, ભૂલ થઈ જઈ કાકા, કહું કાકા.
કાકાની તો મને તો પછી મેં નહીં આવો પછી.
સારું હેડો તાણે.
માં તો અમે પાવ ધ્યાનપણથી કોઈના જોડે મેં નહીં આવતો પાછું. આ તો આપણે ભૂલો રહ્યો ને.
તે
અમે ધ્યાનપણના જુગલી ભાઈબંધ, જીગલી ભાઈબંધ એટલે ગોદા આમ તો જો ને તો આમ અમે એકબીજાને મૂક્યા વગર ખાતા નહીં. પણ આ તો પછી કેવું ખબર છે, સમય પછી બધું સમય
હા, ફટફટ હેડો, મારે જવું છે, મારે મોડું થાય છે, આગળ જવાનું છે.
અત્યારે મોડું થતું હોય તો મેં લઈ જાય તો ગામમાં ગણીએ મળે છે. આ છોકરું કોનું છે યાર, રસ્તો બરાબર છે.
ફટફટ હેડો. એ હોયથી ચોક છે. જો હું તમને હેડું બતાવું, પેલી નેટ રહી ને એથી અંદર વળી જજો.
ક્યાંક એક ન્યાક છે કે તમે નહીં આવતા?
ઓવા ઓવા નેક્સ્ટ. ના, મારે જવું છે, મારા ગામમાં જવું છે.
અદક કે છાપો નીકળજો.
હવે તમે મહેમાન ગતિ આવ્યા છો ને મને છો ચા પાણી કરાવજો.
ગેલ છું
જો હા, ઘેર જ છે, હું જાઉં છું.
એટલે ગેલ છો ને. હા, મજા આવી. આમાં તો પાછું ગલ જરી જ છે. માનું હારું પેલો ડોહલો બતાવતો તો હેડું પેલું આવે એ મળી જજો. અલ્યા વળી જવાનું કીધું છે. એટલે આનો દેખાડો મેલું મને મળી જવાનું કહેતો તો પાછો. આમો છે ને પાછો ગેસ કાઢીને જવું પડે. મહેમાન ગતિ ના બગાડે કોકની. હું 2 કલાક સુધી વાંધો નહીં આવે. માનું હાનું ઘર છે, હું આમ જવાનું આમ જવાનું એ તો પૂછવું નહીં. આજુ ઘેર છે ને આટલે પૂછવા દે પહેલા. એટલે ખાસા દાલે આવ્યો છું પાછું ભૂલી ગયો છું. એનો ઘેર તો ખેડી ના જવાય કોકના ઘેર, તો પાછું કોક, તો પાછું કોક માલે હવે કોક લાગે તો છે ડોસી ડોહો કોક બેહેલું છે. એ છે કે આ છે કોણ છે શી ખબર છે? છે કે પેલું છે?
અલ્યા ડોહા કો ખાયું હો.
બોલા બોલા.
એટલે આ તો ભેમો પાસે.
અલ્યા મારો ભાઈબંધ ઓળખ્યો?
હા ભાઈ, હા હા, ઓળખ્યો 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 ઓળખ્યો.
અલ્યા ડોહા ખાટકો પડે છે.
ખાટકો પડ્યો?
શું શું ખાટકો પડે?
આ હાલ પડે ખાટકો.
હા,
તમે ના વાપરે?
મી તો ના વાપરે ભાઈ.
આ હાલ ખાટકો પડે હું તાન.
આ તો વરસાદનું ઉનાળામાં વરસાદ આવે એટલે બાબા કાટલો વળજો પાછો.
બુઢા ભાઈ તમે વાપરે?
હું તો બમ મળીને પડ્યો.
હા બે કોણ પણ લાય.
તો પેથીએ પડે ડોહા.
આ તો ભાભી એમાં શું ખબર છે, આ પાછું ચોમાસામાં ઉનાળામાં અમુક પાછું ચોમાસું આવ્યું છે એટલે ખાટકા તો પડવાના પાછા.
વાદળા પાછા કૂદતા ના આવે જોતું ઊભી થઈને.
તો વદલાય પાછા પેલી બાજુ હતા
મને જોવા દેજે.
પેલ બાજુ વદરા કદાચ હોય તો આયા હોય વળી.
આ જો કે તે પડ્યો.
આ તો વદલા બદલા કૂદતા હશે આ બાજુ તો.
પડ્યા નહીં દેખાતા શોય. ડોહા જો કે તમને દેખાયા?
મારું હાલું મને તો પાડવાની કચે પડી જાય છે ને પાછું આબલું કાઢે એવું
જબ્બર ખાટકા પડું છો.
મને તો કશું દેખાતું જ નહીં.
થાય છે હોય કને તો.
વદરા કૂદતા હોય તો કદાચ પતરો પણ અવાજ આવતો હોય.
આ તો બોલા ભાઈ બેહો યાર, આટલે બેહો બાપે પાણી બાણી તો પોક ખાસું બધું વહેલી ના આવ્યું.
બેસી પાણી પણ થાય. બોલો બે ભાઈ, શું ચાલે તમ?
અમારે તો હાથ બહુ બધી તલાકા ને ભલાકા.
એવું છે? અને ખેતીવાડી શું કરી છે?
ખેતીવાડીમાં તો બાજરી વાઈ છે.
બાજરી વાવી છે?
હવે ખાઈ વેતા આવજો પાછા. ઉનાળુ બાજરી મસ્ત થઈ છે. આવ ને આવલો બાજરીઓ બેઠો છું અને બાજરીઓ તો આટલો નતો આટલો આમ તો ને વરસાદ દંતો છે યાર આપણે બાજરી.
વરસાદ તો નહીં ને રે?
બાપે પાણી આવ્યો.
હારું, હું તો કહું કે આ ખાટકા પડું છું, વદરા કૂદું છું, અને આ તો હારું આ ડોહલું પાદે છે. ર ર ર ર ગંધ આવતી હતી તોય મને ખબર ના પડી. અને મારા ડોહા તો ખબર જ નહીં પડતી. લગી રે જેવું મેકાય છે ઓમ. આ પાલું એ મારું ભૂઈ પડી ગયું, પાદો એ મોટો ડોહલો.
શું રહેશે તને?
તો ભૂલાભાઈ આ આનું બોલા બોલા ભરી મેલા છે વ્યાકઈ છે કે આ ભૂ ઢેર ઢેર થાય છે ને.
હા, હવે બોળા પડીને મેલ્યા છે ને, જોવા પડશે મારા લાગે છે.
ઢેર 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 થાય છે તો બોલા બોલા ફાટી જતા હોય એવું લાગે છે પાછું.
પેલા ગરમીના હિસાબથી જતા લાગે છે.
અરે ડોહા
હા હા, એમાં જ ફાટતા લાગે છે તાણે.
જો યાર આ બોલા ફાટે છે યાર તાને હું તમે યાર એમને મને
બોરા ફાટું છું. આ ડોહલું હારું પાદસ કે છે બોરા ફાટું છું.
તો તપો
જોજે આ ડોહલું, અને શરમ નહીં આવતી હોય? શું મેકાય છે કે બોરા ફાટું છું.
તો બોલા ભાઈ આ તો હાલું બધું હાલું ફાટે છે.
બોલો કેમ હવે?
હું તો કીધું હાલું હું ખાટકા બાટકા પડી ખાટકા નહીં પતા તો બોલા ફાટતા લાગે તમારે.
મેં શાનું એ જ જોઉં ત્યાં કે પાટલું અવાજ સુધી આવે છે. શું કીધું છે? શું કીધું છે?
ડોહા બાજ આ શોથી લાવ્યો છે આ ડોહલાને?
હા, ચમ
શું મેકાય છે પાદસ કે ખાટકા પડશું?
ના ના પાદે ના, આ તો હાલ પેલા બોળા ફાટતા હતા.
તારા હગલા બોરા નહીં ફાડતા, આટલી મેક આવે તોય તને ખબર નહીં પડતી કે આ.
મને તો ખબર જ નહીં પડતી, મને શરદી થઈ જઈ છે.
અરે
હું થયું બોલા ભાઈ, હું થયું?
હા, કોઈ નહીં, એ તો એમ કઈ મહેમાન આપવાના છે.
આ છોકરો કોનો છે જેનો?
એ આપડો છોકરાનો છોકરો છે.
છોકરાનો છોકરો થઈ તાને અચ્છા છે જેનો.
ઓહો, શું ગાઈડ કરે છે?
આ મને કાઢો, પેલો મહેમાન આવશે તો ઘરમાં ગંધ હોય, બહાર આટલી ગંધ આવે ને ઘરમાં કેવું થહ, કેવું મેકાય હ.
હા તો વાંધો નહીં. હા કોક કરી હેડો.
આવું આવો ના ઘેર લાવવાના. આ જોજે, અરે
અને બાબલી બાબલી ઉતલાવાની છે.
ઓહો ભેમાભાઈ, એને બાબરી ઉતરાવે છે તો બાબરી બોલાવજો તમને, બરોબર?
આ જમવાનું વાલો લાગતો છે ને પાછો.
જમવા રાખ્યો છે ને?
અચ્છા, હું જમવાનું રાખવાનું છે.
કશું નહીં, તો જે લાડવા દાળ ભાત ને પૂરી શાક ને બધું રાખીએ.
આ તો પાછો મને પાછલી ગાલવાની છે ને.
હા હાલશું તમે ચોક્કસ.
હા, એમ પાછું મને ભૂલી નહીં જવાનું. આપા બે ચાર છે તો જાનો હતા તાને બહુ ભેગું ના અમે.
જીગરીભાઈ બને છે આપણે બે તો.
અરે ભાભી, તમને હું વાત કરું, અમે બે જણા પાછલી બેન્ચી ઉપર બેસીએ ને એટલે તો
જોજે.
ઉતારે બેટા બોલ જન્મો તો જો તમારો છોકરો તાન.
આ મારો છોકરો તો નોકરી જતો રહ્યો છે.
એનો છોકરો છે અને જેની બાયલી
હા, એને હજી પહેણાય જ નહીં ને.
એને નહીં, તમારા છોકરાની બાયલી.
હા, એ એના પિયર થઈ છે.
હું તારી તો છોકરો નોકરી જો કોઈ કે ના છે પાછો એકલો.
હા, આ તો વાયકર છે યાર, ના કઈ મમ્મીને.
ડોહા કાટકું, આ ડોહલા કાઢ, ગંધાઈ ગયો આટલામાં.
આ તો પાછું ઉકેલો મેં કાચા કું તમારો.
ના ઉકેલો આટલા નહીં, એ તો આગો છે.
કેવું ગંધ મારો છો.
આ તો આનું જબર ગંધ માલે તમે પાછો તાને પાછું.
ગંજ મારે છે. હા તે ના તો નેરિયામાં તો હવા ખાવા.
હા, આ તો વાય તો વાય પંખો બંખો નહીં લગાવ્યો, લટકાવો આટલા પંખો.
હા, આપણે નેરિયામાં ચોખ્ખી હવા છે. પંખો ને પણ ત્યાં આપણે કુલર મેલેલું છે પેલી બાજુ.
હા, તો એ તો હું ઈચ્છે ના આવે તો કુલરનો મારો નહીં ફાવતો મને.
એવું છે?
આજે પંખો પંખો લગાવો મને માટે.
હા તો પછી આપણે પેલી બાજુ પણ લગાવીએ બાજુ.
જો આમલા અઠવાડિયું 15 દાડા તો હું વાયકન જ નવાનો છું.
કોઈ ના વાંધો
હા, આ તો બોધનું બધું હોય તો
એ ડોહા, આ ડોહલા મેલે, તું મેલે ઓમ મેલે ના કે હું ધધેલી મેલે ઓમ.
હું છું ભાભી, હું છું ભાભી, હું છું.
કશું નહીં થયું. ઊંઘો કશું શાંતિ નહીં. સારું હવે કાઢું તો કઈ દે, કાઢું આવે છે બરોબર. એમ તો ના કે તું જતો રહે.
અરે હે થુ.
કોક આઈડિયા વાપરવો પડશે હવે.
પેલા મહેમાન આવવા જવાના, મેલે
મેં લે થોડો આરામ કર.
મેલે.
અરે ભોલાભાઈ,
અલે હારું,
હા
અલ્યા કશું ઘણા દાડા આવ્યો છો, છીરો બીરો બનાવો કોમ ભેલકાનોમાં છાતી છાતી ખાઈએ હો આમ વાત કા ભાભી તો.
હા, શીરો ભેરકું દરા જવાનું છે જી.
અચ્છા, ભેલકું દહીં આવો યાર ધનપતિ મારી.
હા તો પણ તે દરે જ મારે થોડું બીજું કોમ છે જી ખેતરનું.
હા, મને તાકીને આવ્યો છું યાર.
પણ આપો એ નજીકમાં જ ઘંટી જ આગી નહીં.
એ કામ કરે કે આજુબાજુમાં આડોશી પાડોશી હું કોકને અહીંથી નેતા આવો જઈ.
હવે આજુ કનું આવો ચોમાસાનું ગરમી છે એ પડે બે બાજુ.
આ કોઈ નહીં તાન. અરે થોડી બોજી હોય તો છાન છાન ન છીલો હોય તો આમ તો ખાયો.
ડોશી સોજી બોજી પડી જા.
કશું સોજી બોજી નહીં. ના ડોહલા મેલ્યા તમે
હા તો પછી આપડે ઘઉં હોય તો કાઢ તમે બે જણા પહેરે એ પહેરે આવી જઈને.
આમાં જાવજો તમે.
અલ્યા ભોલાભાઈ, આ તો પછી ના હોય તો હબલા કો પછી જઈને ગોલા હન તો ચાલશે પાછું.
હા બોલો શું કીધ કે છે?
અને
ઘઉં ભરિયાલું ને તે લઈશું અને આ ડોહલા ચોક બીજી વાટી સળાઈને તારો ફોન આ ગંધાઈ જો હોય ના હોય તું.
તાલી.
હાર હેડ.
અલ્યા છોકરા તાલી.
એમાં ભાઈ લે આપ બે જણા ઘઉં પહેરીને હેડો.
હા. આ જો તાર દાદો કહે જો ગમો નહીં જવાનું કીધા.
એ તો છોકરો તો રહે.
જા લઈ જા તાર દાદો ગમો લઈ જા.
લે શીરો બીરો બનાવીએ.
હા.
આપ બે જણા ઘઉં પહેરીને આવીએ બે જણા.
તો હું તો ઊંઘું.
ના ના, બે જણા આવીએ હેડો, અંગાઈ જણા આવીએ.
આ તો પછી મને અહીં બેહવા દીધો હોય તો.
ના ના, પણ મને એકલા કંટાળો કે હેડીને જવાનું એટલા.
આ તો તાર તમારા છોકરા છોકરો બે જવા તો.
ના ના, છોકરો તો એકલો કર્યો.
હમ.
છોકરો ખોટો તડકાનો ભરશે ને, આપણે બે જણા જતા આવીએ.
તો મને બેહવા દીધો હોય તો હમો જ પાછો.
ના ના, આવીએ ને હેડો. ડોશી દેણ બેણ કરે ને લઈને આપત જતા આવીએ.
તો ભૂલા મને તો બેસી જવા દેવાનો હતો યાર.
એટલે ડોહા
ના, બેવાય તો બે.
આ તો હાથનું કાચું પડે છે.
જોજે આ ડોહો જોજે.
આ બધું પહેરાવાનું છે.
હવ એ બધું પૈડાઈ દેજો.
કશો વાંધો નહીં.
હા, તો તમે આટલા જ ઘઉં લીધા છે?
આટલા તો ઘણા થઈ ગયા.
હમ.
હવ.
ક્યાં?
તે આ તો દવા છું.
તો
કશો વાંધો નહીં, એ તો સમજી જો હું.
તો વબલો કહો.
હા.
ના તો મોટા જતા તો હું ના ત્યાં બસ.
ના ના, પણ હું એકલો પડું આમ તો બે જણા વાતચીત કરતા અમારે ઘણા દાડે ભેગા થયા છીએ.
ભાભી જોજો મને બેહવા નહીં દેતો, છાબા પીવું કીધું થોડો તે.
તે પાહુ જો હોટલમાં ચા પીણું.
તો મહેમાનને તો જાલ છાપાવાનો હતો, ના પાવ.
પણ બેમાં બેમાં દૂધ નહીં.
આજે એને કાંઈ.
ઈ પાહુ જો.
લેવે જતા આપ.
હા તાન.
ટાઈમ પાસ કરતા જતા ઘેર બેઠા કંટાળજી ના કરે.
બરોબર છે, બરોબર.
આ ગંદ અરર ગંધ આમ એવું થઈ ગયું ને ઉલટી થાય એવું. અહીંથી જઈ ગંધ સારું થયું જઈ. આ બાજુ આવતો છોકરા, તડકાનો બળે આ બાજુ આવતો.